આગળના વિડીયોમાં આપણે SIR વિશે થોડી માહિતી મેળવી. આ વિડીયોમાં આપણે ફેમિલી ટ્રીની મદદથી જે enumeration form છે, ગણતરી ફોર્મ છે, એ કેવી રીતે ભરવું એના વિશે વાત કરવી છે. હું ટોટલ તમને ત્રણ ફોર્મ ભરીને બતાવીશ, તો I think તમારા ઘણા બધા ડાઉટ ક્લિયર થઈ જશે કે એક્ઝેક્ટલી ફોર્મ ભરવું કઈ રીતે. એન્ડ હા, ઘણા ખરાને enumeration form મળી ગયું છે, ઘણા ખરાને નથી મળ્યું, તો એ ટૂંક સમયમાં બીએલઓ તરફથી તમને આપી દેવામાં આવશે. પણ એવું થાય કે તમારા પાડોશીને કે તમારા સોસાયટીમાં કોઈને આ ગણતરી ફોર્મ મળી ગયું છે અને તમને નથી મળ્યું, તો જેને ફોર્મ મળી ગયું છે તો એમના ફોર્મમાં ઉપરની સાઈડ બીએલઓનો મોબાઈલ નંબર હોય છે, તો એમને તમે ફોન કરીને વાત કરો કે ભાઈ, આમને મળી ગયું છે અને મને ફોર્મ નથી મળ્યું, તો બીએલઓ તમને એના વિશે જાણકારી આપશે. વિડીયો પૂરો જોજો એટલે તમને એક્ઝેક્ટલી ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે ખ્યાલ આવે. You ready? Let's go.
તો આ જે SIR અત્યારે ચાલી રહ્યું છે એમાં જે ગણતરી ફોર્મ ભરવાનું છે એ ફોર્મ ભરવા માટે મેં એક ફેમિલી ટ્રી જેવું બનાવ્યું છે. એ હું તમને આગળ, મેં ટોટલ 3 ફોર્મ ભર્યા છે, એ હું તમને બતાવું કઈ રીતે ભરવાના છે. પણ એની પહેલાં આ સમજવું જરૂરી છે. અહીંયા જે દાદા છે શામજીભાઈ, મેં એના સાપેક્ષમાં બધાના રિલેશન રાખ્યા છે. એ દાદા મૈયત થઈ ગયા છે. એમના એક દીકરા છે જેનું નામ છે વેણુગોપાલ, અને વેણુગોપાલના વાઇફ છે સાવિત્રીબેન. આમના થાય એ પુત્રવધુ. હવે વેણુગોપાલભાઈને અને સાવિત્રીબેનને એક દીકરો છે અને એક દીકરી છે. દીકરાનું નામ છે શ્રીનિવાસન અને દીકરીનું નામ છે અવંતિકા, જે અત્યારે સાસરે છે. હવે જે શ્રીનિવાસનભાઈ છે એમના વાઈફ હેઝલબેન છે. હવે હું તમને જે ફોર્મ ભરવાનું કહેતો હતો એ હું તમને વેણુગોપાલભાઈનું, શ્રીનિવાસનનું અને એમના પુત્રવધુ હેઝલબેનનું ફોર્મ ભરીને સમજાવીશ, એટલે તમને ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી કયા ખાનામાં કઈ વસ્તુ લખવાની. અને બીજી એક વસ્તુ કે અગર બીએલઓ તમને તમારા દાદાનું પણ ફોર્મ આપે છે, એટલે કે શામજીભાઈનું પણ ફોર્મ આપે છે જે અત્યારે હયાત નથી, તો તમારે બીએલઓને એમને કહી દેવાનું કે ભાઈ, મારા ફાધર કે મારા દાદા અત્યારે હયાત નથી, તો એ એમનું જે શામજીભાઈનું નામ છે એ મતદાર યાદીમાંથી ડિલીટ કરી દેશે. હા, કોઈ અગર બીએલઓ પુરાવા માગે કે ભાઈ શામજીભાઈનો મરણનો દાખલો આપો, તો એમને આપી દેવાનો.
તો કંઈક આ પ્રકારનું ગણતરી ફોર્મ છે. આમાં ફોર્મમાં ટોટલ 3 ભાગ છે. પહેલાં જે પાર્ટ છે એમાં તમારી બધી ડિટેલ પ્રી પ્રિન્ટેડ હશે અને બાકીનું જે વચ્ચેવાળું ટેબલ છે એ અને આમાંથી ટેબલ આપણે ભરવાના છે. તો અત્યારે આપણે જે વેણુગોપાલભાઈ છે એ ફોર્મ ભરે છે, તો એ ફોર્મ કેવી રીતે ભરશે એના વિશે આપણે વાત કરીએ. તો વેણુગોપાલભાઈ એસઆઈનું ફોર્મ ભરે છે અને 2002ની મતદાર યાદીમાં એમનું નામ છે, તો એ કેવી રીતે ફોર્મ ભરશે? તો અહીંયા જે પહેલાં જે 4 કોલમ છે, બોક્સ છે, એમાં એમની બધી ડિટેલ પ્રિન્ટેડ હશે. જે પાંચમું બોક્સ છે એ ખાલી હશે, એમાં એમનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લેટેસ્ટ લગાડવાનો છે.
એ પછી આવે છે બીજું ટેબલ. તો આ ટેબલ બધાએ ભરવાનું છે, 2025ની સ્થિતિએ ભરવાનું. તો એમની જન્મ તારીખ લખશે અહીંયા, એમનો આધાર કાર્ડ નંબર અહીંયા લખશે, મોબાઈલ નંબર લખશે, પિતાનું નામ લખશે. પિતાનું નામ શામજીભાઈ, એ આપણે જે ફેમિલી ટ્રીમાં જોયું એમાંથી. પછી એમના પિતાનો ચૂંટણી કાર્ડ નંબર અવેલેબલ હોય તો લખશે, બાકી કાંઈ નહીં. માતાનું નામ કમળાબેન, એમનો ચૂંટણી કાર્ડ નંબર હશે તો લખવાનો, બાકી કાંઈ નહીં. એમના જીવનસાથીનું નામ, તો એમના જીવનસાથી સાવિત્રીબેન, તો એમનું સાવિત્રીબેન નામ લખવાનું અને એમનો ચૂંટણી કાર્ડ નંબર. એ પછી નીચેના બે ટેબલ છે કે કોણે આ બાજુનું ટેબલ ભરવાનું, કોણે જમણી બાજુનું ટેબલ ભરવાનું. તો વેણુગોપાલભાઈનું નામ 2002ની મતદાર યાદીમાં હતું, એટલે એ ડાબી બાજુવાળું જે બોક્સ છે, ટેબલ છે એ ભરશે, જમણી બાજુવાળું ટેબલ ભરશે નહીં. 2002માં આપણું નામ હતું કે નહોતું એ આપણે કેવી રીતે શોધી શકીએ, તો એના વિશે હું તમને આગળ સમજાવું. તો અહીંયા શું લખશે? એમનું નામ લખશે, એમનો ચૂંટણી કાર્ડ નંબર લખશે, એમના સંબંધીનું નામ એટલે કે એમના ફાધરનું નામ લખશે, સંબંધ તો કે પિતા, એમનો જિલ્લો વડોદરા, રાજ્ય gujarat અને એસેમ્બલી વિધાનસભાનું નામ. હવે આ જે વિધાનસભા છે એ કઈ વિધાનસભાનું નામ લખવાનું છે? 2002માં જે અસ્તિત્વમાં હતી એ વિધાનસભાનું નામ લખવાનું છે. તો મારી પાસે 2002ની સ્થિતિએ વિધાનસભાના નામ અને એનો વિધાનસભા નંબર એની મારી પાસે પીડીએફ છે, જે આ પીડીએફ છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં તમે જોઈ શકો છો. અને 2002ની સ્થિતિએ આપણે જે વિધાનસભા અસ્તિત્વમાં હતી એનો નંબર અહીં લખવાનો છે, એનો ભાગ નંબર આવશે અહીંયા અને એનો ક્રમ નંબર આવશે કે કયા ક્રમ પર વેણુગોપાલભાઈનું નામ અહીંયા હતું. એટલે વેણુગોપાલભાઈ ખાલી આ વાળું ટેબલ ભરશે, આ વાળું ટેબલ ભરશે નહીં. હવે આપણે જોઈએ કે વેણુગોપાલભાઈના દીકરા શ્રીનિવાસન આ કઈ રીતે ફોર્મ ભરશે. તો આ ફોર્મ કોણ ભરે છે? શ્રીનિવાસન ભરે છે. એમનું 2002ની મતદાર યાદીમાં નામ નહોતું, તો અહીંયા સેમ જ રહેશે. અહીંયા બધી ડિટેલ આવશે શ્રીનિવાસનભાઈની, અને જે છેલ્લું કોલમ છે, છેલ્લું બોક્સ જે છે એમાં એમનો ફોટો લગાડવાનો. અહીંયા એમની જન્મ તારીખ આવશે, અહીંયા એમનો Aadhaar card number, mobile number, એમના પિતાનું નામ. તો શ્રીનિવાસનના પિતાનું નામ શું આવશે? વેણુગોપાલભાઈ. એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો. શ્રીનિવાસનના માતાનું નામ સાવિત્રીબેન, એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો. અને શ્રીનિવાસનના વાઇફ હેઝલબેન, આ એમના વાઇફ હેઝલબેન, એમનું નામ અહીંયા લખવાનું અને એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો. એ પછી નીચે આવીએ તો જે લાસ્ટના બે ટેબલ છે એમાં તો શ્રીનિવાસન આ ફોર્મ ભરે છે શ્રીનિવાસન, અને શ્રીનિવાસનભાઈનું નામ 2002ની સ્થિતિ હતું નહીં, કારણ કે એ નાના હતા, પણ એમના ફાધરનું નામ 2002ની સ્થિતિ હતું, જે હમણાં આપણે આગળ જોયું. તો શ્રીનિવાસનભાઈ શું કરશે? એ ડાબી બાજુનું ટેબલ ભરશે નહીં, એ ભરશે જમણી બાજુનું ટેબલ. અને આમાં જે વિગત નાખશે એ વિગત નાખશે 2002ની મતદાર યાદી મુજબ. તો એનું નામ વેણુગોપાલ ઠક્કર. આ કોનું નામ આવશે? શ્રીનિવાસનના ફાધરનું નામ આવશે અને એમનો ચૂંટણી કાર્ડ નંબર આવશે. એમના સંબંધીનું નામ શું આવશે? તો કે વેણુગોપાલભાઈ જે છે એમના સંબંધી કોણ છે? તો કે શામજીભાઈ, એમના પિતા અને શ્રીનિવાસનના દાદા. અને સંબંધમાં શું આવશે? પિતા.
કોના પિતા? તો કે વેણુગોપાલના પિતા. કોણ પિતા? તો કે શામજીભાઈ. જિલ્લો વડોદરા, રાજ્ય gujarat અને વિધાનસભાનું નામ આવશે 2002ની સ્થિતિએ વડોદરા શહેર. વિધાનસભાનો નંબર 147 અને એમનો ભાગ નંબર, એમનો ક્રમ નંબર. એટલે તમે જો કે જે વેણુગોપાલભાઈ છે એમની જે ડિટેલ છે આ વાળી, એ જ વસ્તુ શ્રીનિવાસનભાઈના કેસમાં અહીંયા આવશે. હવે આપણે જોઈએ કે જે શ્રીનિવાસનના વાઇફ છે હેઝલબેન, એમનું, કારણ કે જે લેડીઝ છે, જે મહિલા છે, એમના કેસમાં થોડું વધારે એ થશે કે કોનું નામ લખવું, હસબન્ડનું નામ લખવું કે એમના પિતાનું નામ લખવું, તો એના વિશે આપણે વાત કરીએ. તો આ જે ફોર્મ છે એ હેઝલબેનનું ફોર્મ છે. તો હેઝલબેનના કેસમાં પણ એ પોતે SIR form કેવી રીતે ભરશે? એનું 2002ની મતદાર યાદીમાં નામ નથી, તો અહીંયા હેઝલબેનની બધી ડિટેલ આવશે. અહીંયા હેઝલબેન એમનો ફોટો લગાડશે અને અહીંયા 2025ની સ્થિતિએ હેઝલબેન એમની બધી વિગત આમાં ભરશે. તો એમનું જન્મ તારીખ, એમનો આધાર કાર્ડ નંબર, મોબાઈલ નંબર, એમના પિતાનું નામ. હવે પિતાનું નામ જુઓ તો સોમનાથન પૂજારા. તો જે હેઝલબેનનું જે પિયર છે એમની સરનેમ છે પૂજારા, એટલે એમના ફાધરનું નામ લખશે, એમનો ચૂંટણી કાર્ડ નંબર લખશે, પછી એમનું માતાનું નામ અહીંયા આવશે, પછી એમનો ચૂંટણી કાર્ડ નંબર લખશે. હવે જીવનસાથીનું નામ, તો જીવનસાથીનું નામ હેઝલબેનના હસબન્ડનું નામ શું? તો કે શ્રીનિવાસન, તો અહીંયા આવશે અને એમનો ચૂંટણી કાર્ડ નંબર તો કે અહીંયા આવશે. હવે આપણે વાત કરીએ કે હેઝલબેનને આ બેમાંથી કયું ટેબલ ભરવાનું, તો એમને પણ હેઝલબેનનું નામ 2002ની મતદાર યાદીમાં નહોતું, કારણ કે એ સમયે નાના હતા, એટલે એ પણ ડાબી બાજુવાળું ફોર્મ નહીં ભરે, જમણી બાજુવાળું જે આ ટેબલ છે એ ભરશે. હવે એમાં એમનું શું લખશે? સોમનાથન પૂજારા લખશે એમના ફાધરનું નામ. કેમ? કારણ કે એમના ફાધર જે છે એમનું નામ 2002ની મતદાર યાદીમાં હતું. એમનો ચૂંટણી કાર્ડ નંબર, એમના સંબંધીનું નામ, સંબંધીનું કોના? સોમનાથન પૂજારાના સંબંધીનું નામ શું આવશે? તો કે મૂળજીભાઈ પૂજારા, એટલે હેઝલબેનના દાદા થયા. અને એમનો સંબંધ શું આવશે? પિતા. જિલ્લો સુરત, એમનું પિયર સુરત છે અને એમના મેરેજ થયા છે વડોદરા. એસેમ્બલીનું નામ, વિધાનસભાનું નામ સુરત શહેર પૂર્વ. તો આ પણ 2002ની સ્થિતિએ જે આ પીડીએફ છે, આ પીડીએફમાં જે વિધાનસભાનું નામ ને નંબર લખેલો છે એ ડિટેલ લખવાની. અને અહીંયા આવશે ભાગ નંબર, કોનો ભાગ નંબર? સોમનાથન પૂજારા, હેઝલબેનના પિતા, અને એમનો ક્રમ નંબર, કયા ક્રમે સોમનાથનભાઈનું નામ છે એ વાળું આવશે. એટલે હેઝલબેનના કેસમાં શું થશે? તો કે હેઝલબેનના હસબન્ડ શ્રીનિવાસન અથવા તો હેઝલબેનના સસરા વેણુગોપાલભાઈ એ સોમનાથનભાઈને, એટલે કે હેઝલબેનના પિતા પાસેથી એમની જે આ મતદાર યાદીની ડિટેલ છે એ મગાવશે. અને વેણુગોપાલભાઈને જે દીકરી છે અવંતિકાબેન એ સાસરે છે, તો વેણુગોપાલભાઈ શું કરશે? તો વેણુગોપાલભાઈ એમની જે મતદાર યાદીની ડિટેલ છે 2002ની એ અવંતિકાબેનને અથવા અવંતિકાબેનના હસબન્ડને આપશે. તો આવું કંઈક આપણે કરવું પડે કે આપણી જે દીકરી છે તો આપણી ડિટેલ, એટલે કે વેણુગોપાલભાઈ એની ડિટેલ એમના જે દીકરીનું જે સાસરું છે ત્યાં મોકલાવશે અને જે વેણુગોપાલભાઈ છે એમના દીકરાની જે વાઇફ છે હેઝલબેન, તો એ હેઝલબેનના પિયરમાંથી એમના ફાધરની ડિટેલ મગાવશે. એક કેસ એવો પણ બને કે વેણુગોપાલભાઈ અત્યારે 2025ની સ્થિતિએ વડોદરામાં રહે છે, પણ એ 2002માં કે 2001ની સાલમાં એ રાજકોટ રહેતા હતા. તો આ જે ડિટેલ છે 2002ની એ એમના રાજકોટની મતદાર યાદીમાં હશે. તો રાજકોટમાં એના કોઈ પાડોશી હોય અથવા કોઈ કોન્ટેક્ટ હોય સોસાયટીમાં, તો એમને નંબર હશે આ મતદાર યાદીમાં, તો એમના આધારે આમ વેણુગોપાલભાઈનું પણ નામ મળી જાય. હવે એવું સમજો કે તમારી પાસે 2002ની મતદાર યાદીની કોઈ પણ ડિટેલ નથી, તો આવા કેસમાં શું કરવાનું? તો આવા કેસમાં જે બે ત્રણ વેબસાઇટ છે એ બે ત્રણ વેબસાઇટની મદદથી આપણે આપણી 2002ની મતદાર યાદીમાં આપણું નામ છે કે નહીં એ આપણે જાણી શકીએ છીએ. અને આ એક છે બીજી સાઇટ છે, એમાં તમારે તમારી વિધાનસભા, તમારું નામ અને સંબંધીનું નામ એ ત્રણેય ડિટેલ નાખીને પણ તમે ચેક કરી શકો છો કે 2002નું જે મતદાર યાદી છે એમાં મારું નામ છે કે નહીં. એમાં તમે બે રીતે સર્ચ કરી શકો, એક તમારી પાસે નામ અથવા તો ઓળખ કાર્ડ. ઓળખ કાર્ડ હોય તો વધુ સારું, તો ડાયરેક્ટ તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખીને તમે કરી શકો, અથવા તમારી પાસે ચૂંટણી કાર્ડ નંબર નથી એ સમયનો, તો તમે તમારા નામથી પણ સર્ચ કરી શકો છો. હવે આ એક વેબસાઇટ છે જે 2002ની મતદાર યાદી આ વેબસાઇટ પર આખી મૂકેલી છે વિધાનસભા વાઇઝ, અને બાજુમાંથી તમે એને ડાઉનલોડ કરી શકો. પણ આમાં એક પ્રોબ્લેમ એવો છે કે જ્યારે તમે આને ડાઉનલોડ કરશો ત્યારે ઘણી બધી પીડીએફ આમાં ડાઉનલોડ થશે. એક મેં પીડીએફ ડાઉનલોડ કરી છે તો આ વાળી છે. ટોટલ આમાં 178 પીડીએફ છે. તો હવે આપણે આપણી નામ શોધવા માટે બધી પીડીએફ જોવી પડે. તો એના માટે એક રસ્તો એવો છે કે તમે કોઈ બી પીડીએફમાં ઓપન કરો તો આ ટાઈપનું કંઈ આવશે. આમાં ટોટલ 11 પેજ છે. તો આમાં એક વસ્તુ થાય કે અગર તમે 2002માં શહેરી વિસ્તારમાં રહેતા હોય તો આ તમારે જે શહેરી છે એ જ જોવાનું, અગર તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ખાલી તમારે ગ્રામ્ય જોવાનું. તો એ રીતે તમે ઘણી બધી પીડીએફ આમાંથી અલગ કરી શકો. હવે દાખલા તરીકે બીજું ઉપર જોઈએ તો અહીંયા ગ્રામ્ય આવશે, તો તમે જે શહેરમાં રહેતા હોય તો તમારે ગ્રામ્ય જોવાનું જ નથી એમ. અને બીજી વસ્તુ એ છે કે અગર તમારું શહેરી છે, તમે જોયું કે શહેરીમાં આપણું નામ છે, તો અહીંયા મતદાન કેન્દ્રનું સરનામું આપેલું છે, તો સરનામાને આધારે પણ તમે ચેક કરી શકો કે ભાઈ આ હું જ્યાં રહેતો હતો એ જગ્યાએથી આ મતદાન મથક કેન્દ્ર દૂર છે એટલે આ મારામાં નહીં આવે. તો આપણા ઘરની આજુબાજુ જે મતદાન કેન્દ્રનું આવે એ જ તમારે પછી નીચે કન્ટિન્યુ જોવાની રહી. દાખલા તરીકે આમાં જોઈએ તો આમાં બધા ઘણા ખરા નામ છે આમાં, અને અહીંયા એનો સોસાયટીનો નંબર પણ લખેલો છે અને એનો પિનકોડ પણ લખેલો છે. તો આ રીતે તમે ફિલ્ટર કરીને તમારું નામ આમાં શોધી શકો છો. હવે આમાં અમુકમાં ચૂંટણી કાર્ડ નંબર છે, અમુકમાં નથી. તો જેના છે એના ઠીક છે, બાકી બધાના અનુક્રમ નંબર ને ઘર નંબર બધું લખેલું છે. તો આ ડિટેલ આપણે આપણા બીએલઓને આપવાની છે કે ભાઈ, અમારું 2002ની સ્થિતિએ અમારું આ ભાગમાં નામ હતું એમ. હવે માની લો કે 2002ની મતદાર યાદીમાં તમારું નામ નથી, તમે જે વેબસાઇટ છે એમાં પણ જોયું, જે મેં પીડીએફ કીધી એ બધી જોઈ, એમાં પણ નથી, બીએલઓ પાસે પણ માહિતી નથી, તો શું કરવાનું? તો તમારે એ બંને એમાંથી જે તમારે લાગતું વળગતું છે બોક્સ એ તમારે ભરવાનું, એ ખાલી છોડી દેવાનું. પછી જ્યારે ઇલેક્શન કમિશન આ બધું જોશે કે ભાઈ, તમારું 2002નું સ્થિતિ એ મતદાર યાદીમાં તમારું લિંક નથી થતું કે તમારું જે રિલેશન છે એ અમને મેપ થતું નથી, તો એવા કેસમાં ઇલેક્શન કમિશન દ્વારા આ લિસ્ટ આપવામાં આવ્યું છે, પુરાવાની યાદી આપવામાં આવેલી છે. તમને નોટિસ આવે કે પત્ર આવે કે ભાઈ, અમને તમારા દસ્તાવેજી પુરાવા રજૂ કરો, તો આમાંથી તમે તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે રજૂ કરી શકો છો. બીએલઓ તમને કહે, ફોન પર કહે કે ભાઈ, તમારું મળતું નથી અમને, તો તમારું આ પુરાવો અમને આપો, તો એને પણ તમે આપી શકો છો.